Mommy.
Good morning.
Good morning.
Good morning everyone, કેમ છો બધા? તો આપણો બ્લોગ નંબર ચાર રેડી થઈ જશે આજે અને બધાનું સ્વાસ્થ્ય બહુ સારું રહે, બધાનો દિવસ બહુ સારી રીતે પસાર થાય. શૌર્ય, જય શ્રી કૃષ્ણ કરો બેટા. જય શ્રી કૃષ્ણ. શૌર્યભાઈ આજે બહુ લેટ ઉઠ્યા છે, કારણ કે સવારમાં પાંચ વાગે ઉઠ્યા હતા, સાત વાગે ઉઠ્યા હતા, પાછા ઊંઘી ગયા, પાછા આઠ વાગે ઉઠ્યા, પાછા ઊંઘી ગયા. બે મિનિટ આમ ઉઠો, પાછું ઊંઘી જાય. એટલે સવારમાં પાછા ઉઠે ને એટલે ઊંઘ સરસ આવી જાય. એટલે શૌર્યભાઈ આજે બહુ બધી વખત ઉઠ્યા, એટલે આજે ભાઈના સાડા દસ વાગ્યા છે ઉઠવામાં. શૌર્ય, વેરી ગુડ મોર્નિંગ બોલો બેટા. ચલો, આપણે મળીએ, શૌર્યને દૂધ બધું પીવડાવીએ. હમણાં હાલ ઉઠ્યા છે એટલે ભાઈ ભૂખ્યા બી બહુ થયા છે, તો આપણે પછી મળીએ.
Chanu. Chani.
નાવા નથી જવું શૌર્ય? નીની કરવા એ બધું?
એ એ મોઢામાં નાખે ગંદો.
શૌર્યભાઈને નીની કરતા જોર આવે. અગિયાર વાગ્યા છે બપોરના, પણ શૌર્યભાઈને નીની કરતા જોર આવે. શૌર્ય, નીની ક્યારે કરવાની બેટા?
ના નહીં, કઈ ના જા, નહીં કર લે, ચાલ પેલા.
જાઓ,
હા, પછી જા.
નાઈને પછી આવવાનું.
હા, નહીં કઈ. હા હા, આઈ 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 ના પણ દાદા જોડે ટૂટુ બોલ રમજે.
એ એ વાલી વાલી દીકુ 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 જો દીકુ જો, હા એમ જો દીકુ, હા જો.
વાલી કર દે, કીચી કર દે. હા, દીકો કર દે. દીકો બોલવાનું દીકો.
હમ ઈ જો મમ્મીએ ફોટો પાડ્યો, જો મમ્મીએ ફોટો પાડ્યો. હસો ને, હસવાનું હસવાનું.
સ્માઈલ કરો.
મમ્મી ફોટો પાડે છે ને, હસવાનું. દીકુ દીકુ કરે, હસવાનું.
ઓય,
શૌર્યભાઈ હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયા.
યલો બોલ.
શૌર્ય, આ સાઈડ જો તો બેટા, બાય કરો, બાય.
બાય
લપેટ નીચે કરો ને, ટી શર્ટ નીચે કરો તો. શૌર્ય, બાય કરો બેટા, બાય.
બાય કરજો. હા, બાય કહી દો, ચાલો.
Baby shark do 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 do, mamma shark do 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 do, bye, see you. હવે રમીને આવજે. હા, આમ પાણી પીવાનું કહેજો બહાર.
હા, હું એવું છે પપ્પા પીવડાવે.
આ બહાર નીચે દરવાજો બંધ નહીં કરતા હો, ખાલી આડું જ કરજો. તો શૌર્યભાઈ નહીં ધોઈને ગયા. હવે હવે આપણે આપણું કામ કરીએ. રૂમ તો જો કે ચોખ્ખો મેં કરી દીધું છે. હવે કામ એક જ છે કે વ્યવસ્થિત આજે ગરબામાં જવાનું છે અને ગરબાની અંદર આજે બ્લેક ડે છે, તો બ્લેક ડેના કોસ્ટ્યુમ કાઢવાના છે, કપડાં કાઢવાના છે, તો આપણે એ કાઢીશું. આજે અમારે બ્લેક ડે થીમ છે આજે, કે બ્લેક ડે એટલે બ્લેક કલરના કપડાં પહેરી જવાના. તો ગરબાની અંદર બ્લેક ડે થીમ હોય ને એટલે દરેક ડે, જાણે rose day, friendship day, black day, તો આજે થીમ છે. તો આજે વિચારું છું કે કયા કલરના કપડાં પહેરું.
તો બ્લેક ડે છે તો બ્લેક કલરના કપડાં તો પરફેક્ટ છે કે બ્લેક પહેરી જવાના, પણ કયા પહેરવું એ કન્ફ્યુઝન છે, કારણ કે મારી પાસે બ્લેકમાં બહુ બધા ઓપ્શનમાં તો છે, પણ ઓપ્શનમાં એવું છે કે બધાની પબ્લિક પબ્લિક વચ્ચે ના પહેરી જવાય એવા છે, સિંગલમાં પહેરી જવાય. પણ બે ત્રણ ટી શર્ટો બહુ ફાઇન હતી તો એ કાઢી છે. તો સરસ આપણે બ્લેક ડેનો થીમ રાખી છે તો એ પ્રમાણે તૈયાર થઈને જઈશું. તો તમે અમને જોજો અમે કેવા તૈયાર થઈએ છીએ અને અમે તમને બતાવીશું. હેલો એવરીવન, તમે બધા જ વિચારતા હશો કે હું કેમ તૈયાર થઈ છું. તો હું તૈયાર એટલા માટે થઈ ગઈ છું કે મને શોખ છે, મને બહુ શોખ છે તૈયાર થવાનો. તો ઘરમાં હોય ત્યાં સુધી મને છે ને આમ એમ થાય છે કે ના જૂના કપડાં પહેરું, કારણ કે નવા કપડાં બગડી જશે, આમ થશે, તો હું ઘરે વધારે તૈયાર નથી થતી. પણ મેકઅપનો તો શોખ બહુ જ છે, એટલે ઘરે એમ લાગે ને કે અત્યારે ફ્રી છે એ ટાઈમે મેકઅપનું બધું કરી દઉં છું, તો આમ લાગે કે હું તૈયાર થઈ ગઈ છું. એટલે હું તૈયાર થવાનો બહુ શોખ છે, એટલે હું તૈયાર થઉં છું. તો તમે પણ તૈયાર થતા જ હશો મારી જેમ. તો મને તો બહુ શોખ છે. પપ્પા ક્યાં ગયા બેટા?
દુબઈ.
પપ્પા દુબઈ ગયા? ક્યારે ગયા?
ઓફિસ.
ઓફિસ ગયા? દુબઈથી ઓફિસ ગયા? ક્યારે ગયા પપ્પા?
દાદા.
દાદા ક્યાં ગયા?
બજાર.
બજાર ગયા. અને દાદી
મંદિર.
મંદિર ગયા. અમદાવાદ. અ અ મ દા વા દ, અમદાવાદ.
દા. વા. દ.
પાર્થ ટિફિન લેવા ગયા છે, તો શૌર્યભાઈ અત્યારે ખાવાની રાહ જોઈને બેઠા છે, ક્યારે મમ્મા મામા હું ફટાફટ ખાઈ લઉં. તો અમે પાર્થની રાહ જોઈએ છીએ કે ફટાફટ ટિફિન લઈને આવીએ, કારણ કે આપણે જ્યારે પીરિયડ્સમાં હોય ને ત્યારે રસોઈ નથી બનાવતા, રસોડામાં જતા જ નથી. તો શૌર્ય પપ્પા કે શું લેવા ગયા બેટા?
ઉચુ.
મમમ.
મુજા.
હા,
મુજા. કુકી.
પપ્પા મમ લેવા ગયા બેટા, મમમ. શૌર્ય માટે મમમ લેવા ગયા. શૌર્યને શું ભાવે છે? મમમ. કયું મમમ ભાવે તને? ગલમ?
ડમ.
ડ્રમ. ક્યાં ગયું તારું ડ્રમ?
ડમ.
ડોર ખોલો, દરવાજો ખોલો તો ડ્રમ મળશે તમને.
સરનેમ પટેલ જ છે.
મોદી.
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 સુરતમાંથી જ છો એમ ને?
પપ્પા.
હમ આમ તો હેડ ઓફિસ આપણું અમદાવાદ.
હમ.
અમારે તો મહિના માટે શ્રાવણ મહિનો છે ને બેન, એના માટે તો અહીંયા ઉપર આવશો બેન.
હા.
હા હા,
હા,
હું થઈ જય સ્વામિનારાયણ.
ચોક્કસ ચોક્કસ. હા, જય સ્વામિનારાયણ.
ઓકે, જય સ્વામી.
ડિસ્ટર્બ કર્યા તમને, સોરી.
કઈ વાંધો નહીં.
પપ્પા મમ લઈને આવ્યા.
કેમ રડવાનું છો? રડી રડી કરે બેટા, ડાયો નહીં તું? ચાલ, ડાયો થઈ જા, ડાયો થઈ જા, મારી દીકરા ડાયો થઈ જા. પાણી બોટલ લઈ ચાલ, પાણી બોટલ લઈ, પાણી બોટલ લઈએ, પાણી બોટલ લઈએ. ઉપર છે મખાના આપું, મખાના આપું. ચોકલેટ ખાય છે? ડેરી મિલ્ક ખાય છે? ડેરી મિલ્ક, ચલ ડેરી મિલ્ક આપું. શૌર્ય, ડેરી મિલ્ક આપું? હા, ચલ ડેરી મિલ્ક. જો આ ડેરી મિલ્ક આમાં છે, એક જ પડી છે, પછી બીજી નહીં માગવાની. લોલીપોપ આપું? આપું? કેટલી આપું? કોણ ખાશે? હમ thank you બોલો, thank you mamma. Shaurya, મમ્માને thank you બોલો બેટા. મમ્મા, મમ્મા, thank you. ચલો, લોલીપોપ પાછી આપી દો, લોલીપોપ પાછી આપી દો. Thank you તો thank you બોલો, જોરથી બોલો. મમ્મી, મમ્મી, આંખમાં કેમ બેટા નખાય છે? મમ્મી, thank you બોલો. કયા મોઢે ખાવાની? એમ તો ફટાફટ પડશે, એમ તો ફટાફટ. રોજ એને ચોકલેટ નથી આપતી, કોઈ કોઈ દિવસ આપું છું. કોઈ કોઈ દિવસ એટલે અઠવાડિયામાં એક જ દિવસ, બાકી રોજ નથી આપતી. અને રોજ આપવી આપવાની બી નહીં છોકરાઓને ચોકલેટો. છોકરાઓને જેટલી ટેવ પાડશે એટલી પડશે. રોજ નથી આપતા ભાઈ અમે. શૌર્યભાઈને રોજ ચોકલેટ નથી આપતા, કોઈ કોઈ દિવસ જ આપતી છે. હાલી કરવાની? લોલીપોપ ક્યાં ગઈ? તને નથી ખાવી? ના ખાવી તો મમ્મી પાછી આપી દો, તો ખાઈ લો. હવે બપોર પડી છે, હવે ઊંઘવાની તૈયારી કરીએ. શૌર્યભાઈને ઊંઘાડીએ, કારણ કે શૌર્યભાઈ ઊંઘશે ત્યારે આપણે ગરબા ક્લાસીસમાં જઈ શકાશે. તો શૌર્ય, હવે હાલી કરવાની બેટા. ચલો, ઉપર જતા રહો. ભૈલું, ભૈલું, ક્યાં જવાનું બેટા હાલી કરવા? ઉપર જાઓ. હાલી નથી કરવી? હું શૌર્યના આ ડાયપર યુઝ કરું છું બપોરના ટાઈમે. મોસ્ટલી ડાયપર વાપરતી જ નથી રાતના સિવાય, રાત સિવાય એક રાત્રે યુઝ કરું છું, બાકી એને ડાયપર વાપરતી જ નથી. આજ દિન સુધી સુધી આ જન્મ્યો ને, આ જન્મ્યો અઢી વર્ષનું, આ બે વર્ષનું થશે શૌર્ય, પણ હજુ સુધી મેં એના ડાયપર બધા નથી યુઝ કર્યા. ક્યાંય બી જાઉં છું તો બી ડાયપર યુઝ નથી કરતી. ખાલી ઘરમાં જ રાત્રે જ પહેરાવું છું, કારણ કે રાત્રે છોકરાની ઊંઘ ના બગડે એના માટે. બાકી એને હું ડાયપર નથી વાપરતી. અને છોકરાનું ડાયપર વાપરવાથી શું તક, આપણે નોકરી કરતા હોય, આખો દિવસ બહાર હોઈએ, આપણને ટાઈમ ના મળતો હોય તો આપણે આખો દિવસ ડાયપર પહેરાવીએ તો બરાબર છે. પણ આપણે એવો તો કંઈ વીવીઆઈપી નોકરી કરતા નથી કે આપણને ટાઈમ ના મળે. આખો દિવસ ઘરમાં હોઈએ છીએ તો પછી ડાયપર શું કરવા પહેરાવીએ? આપણા છોકરાની સુરક્ષા આપણે પોતે બી કરી શકીએ ને. તો હું એને ડાયપરમાં નથી રાખતી. ચલો બેટા.
હલો, હું જઉં છું ગરબાની અંદર અને સરસ એવા તૈયાર થઈ ગયા છે. ગરબામાં જવાનું છે. આ બહારનું વાતાવરણ છે અને કિંજલબેન તૈયાર થઈને જાય છે ગરબામાં. ગરબા રમીને સરસ રીતે આવશે. અને જો તમારે બી રમવા હોય મારી સાથે તો તમે આવી શકો છો.
લાવ ફોટા પાડું, લાવ તારે ના ફોનમાં પાડો.
હલો, હું ક્યારની ઘરે આવી ગઈ છું. કપડાં ચેન્જ કરી દીધા. શૌર્યભાઈને ઉઠાડ્યો તો શૌર્યભાઈ ઉઠી ગયા છે. Shaurya, good morning, good evening, good. મોઢામાં નહીં નખાય બેટા. મારી ફ્રેન્ડે મને ફ્રેન્ડશીપ ડેનો બેલ્ટ બાંધેલો, તો ભાઈ અત્યારે લઈ લીધો છે, કબજે કરી દીધો છે. બેલ્ટ મારો, બેલ્ટ મારો. કોનો બેલ્ટ છે? મમ્મીનો છે. ઊભો થા છે બેટા, ચણા આપું. હવે એ મોઢામાં નહીં નખે. જો મોઢામાં નખીશ ને તો પછી નો બેટું. ચલ શૌર્ય, ચાલ ચણા આપું તને. શૌર્યને ચણા ભાવે છે ને?
ચના કેવા છે શૌર્ય? હમ કેવા લાગ્યા? એ બધું કેવા લાગ્યા?
અમ્મી.
યમ્મી યમ્મી લાગ્યા. ખાવ. શૌર્ય, મચ્છરો બહુ જ કરડે છે અતિશય. ના, મકોડા ના મરે શૌર્ય. તું તારી સાયકલ ચલાવતો, સાયકલ ચલાવ, સાયકલ સાયકલ મકોડા માર નાખે.
એ તને મારું
જા, પપ્પા તને મારશે.
તો તને મારું.
તું શું લેવા આવ્યું છે? ફ્રૂટ? શૌર્ય, શું લેવા આવ્યું છે? ફ્રૂટ લેવા આવ્યો છે? શૌર્યભાઈ માર્કેટમાં આવ્યા છે ફ્રૂટ લેવા. હાય બોલો, હાય. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજે આપણે બ્લોગ અહીંયા પતાવીએ છીએ અને કાલે નવા નવા બ્લોગ સાથે આપણે મળીશું. તો બધા શાંતિથી સૂઈ જાઓ, બધાનું રાત્રિમાં સારી રહે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને આજે મારા હાથમાં છે બેલ્ટ ફ્રેન્ડશીપ ડેનો, જે ગમે ત્યારે ઊભી રહે એવી ફ્રેન્ડશીપ ડેનો બેલ્ટ છે. પણ બહુ બધા બેલ્ટ હતા આજે, પાંચથી છ બેલ્ટ હતા, પણ બધા બેલ્ટ કાઢી દીધા છે અને એક બેલ્ટ રવા દીધું છે. તો શૌર્યના કારણે કાઢવા પડ્યા, બાકી કંઈ નહીં, રીઝન કંઈ નહોતું. તો ચલો, આપણે શાંતિથી સૂઈ જઈએ. શુભ રાત્રિ બધાને અને મારો બ્લોગ અચૂક જોતા રહો અને મને ફોલો, લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહો. બાય.